કીર્તાર નગરના એ દરિદ્ર બ્રાહ્મણ, દેવ નહીં જ્ઞાન નહીં ભક્તિ, નહીં કોઈ વૈરાગ્ય. કીર્તન નગરમાં એક દરિદ્ર બ્રાહ્મણ રહેતો હતો. ગુરુ ન માને, ગુરુને ન માને, પ્રભુને ન માને, આવો તે નાસ્તિક. માતા પિતાને જરાય ન માને, દુરાચારીમાં રહે, ઋષિ કહે દુરાચારીમાં રહે, ઋષિ કહે. બ્રાહ્મણ હોવા છતાં ધર્મ ભૂલ્યો, આસક્તિથી જીવન જીવે. ઋષિ કહે આસક્તિથી જીવન જીવે. કે કીર્તન નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ હોવા છતાં વેદ ભણતો નથી. સાધુ બ્રાહ્મણનો જે ધર્મ હોય એ ધર્મ ન બજાવે તો એને સંત ન કહેવાય, ભલે તેણે ભગવો પહેર્યો હોય. અને એમ કહેવાય કે માત પિતાને ન માને, શિવ પૂજા ન કરે, એને બ્રાહ્મણ ન કહેવાય. હાચો બ્રાહ્મણ તો એને કહેવાય કે શિવ પૂજા કર્યા વગર જે ભોજન ન કરે એને હાસો બ્રાહ્મણ, હાસો સાધુ કહેવાય છે. એમાં લોકોને ભરમાવી સારી સાર વર્ણનો એમને લૂંટે છે.
લોકોને ખોટો માર્ગ બતાવે, પોતાને કાંઈ ખબર ન હોય ને લોકોને ભયભીત કરે કે તમે આમ કરો આમ કરો, લોકોને ધૂતી અને પૈસા લઈ લે, પડાવી લે પૈસા. અને એમ કહેવાય કે વેશ્યાવૃત્તિ કરવા લાગ્યો, વેશ્યાઓને તે પૈસા દેવા લાગ્યો છે. કોઈ જાતનું આચરણ નથી, કોઈ જાતનો ધર્મ નથી, માત પિતાને પણ માર મારે છે. અને એવા સમયમાં એમ કહેવાય છે, એક સમય જતા જતા એણે બીજી સાથે, એની પત્ની હોવા છતાં બીજી સાથે લગ્ન કર્યા છે અને એની સાથે રહેવા લાગ્યો છે અને એના માત પિતાને મારી નાખ્યા છે, એની પત્નીને મારી નાખી. સમય જતા એમ કહેવાય છે કે એ એના ગામથી જતો રહ્યો છે અને બાજુના ગામમાં આવીને એમ કહેવાય છે કે એક શિવ મંદિર હતું, ત્યાં શિવ મંદિરે એક ભૂદેવ બ્રહ્મદેવ શિવ કથા વાંચે છે અને એની તબિયત બગડી, પોતે એને તાવ આવી ગયો. એક મહિના સુધી એણે ભગવાન શિવની કથા સાંભળી અને મહિનો પૂર્ણ થતાં એનું મૃત્યુ થયું. શિવની કથા સાંભળતા સાંભળતા એક માસ પછી પોતાનું અવસાન થયું. અને એમ કહેવાય કે યમના દૂતો આવી અને એને લઈ જવા લાગ્યા છે. ત્યારે આ બાજુ ભગવાન શિવના 5 ગણો આવ્યા છે. બંનેની તકરાર થઈ અને સામા સામી યુદ્ધ થયું. તો ભગવાન શિવના ગણોએ એમ કહેવાય છે કે યમના ગણોને ઠપાટ મારી છે. એટલે યમના ગણો છે એ જતા રહ્યા, ભગવાન શિવના ગણો છે એ જીવને લઈ અને કૈલાસમાં આવ્યા છે. ત્યારે યમના ગણો યમરાજાની પાસે ગયા, કહ્યું કે હે યમદેવતા, હે યમદેવ, જે જીવને તમે લેવા માટે મેકલ્યા હતા એ જીવને તો ભગવાન શિવના ગણો લઈ ગયા, એટલું જ નહીં અમને ઠપાટ મારી, એ જીવને ન લેવા દીધો.
ત્યારે યમરાજા ભગવાન શિવની પાસે ગયા કે હે પ્રભુ, હે મહાદેવ, આ જીવને તો અમારે લેવાનો હતો, તમારા ગણો શા માટે આવ્યા? તમે એનું કર્મ તો જુઓ. નહીં કોઈ ધર્મ, નહીં કોઈ જ્ઞાન, નહીં ભક્તિ પ્રસાદ મહાદેવ, નહીં કોઈ પ્રસાદ. લોકોને તે ભયભીત કરે, આસક્તિમાં જીવન ગુજારે. આ જીવને અમે લઈએ મહાદેવ, આ જીવને અમે લઈએ ભોલેનાથ, આ જીવને. હે પ્રભુ, આનું તમે જીવન તો જુઓ, ન કરવાના કામ કર્યા, બ્રાહ્મણ હોવા છતાં પોતાનો ધર્મ ચૂકી ગયા, પોતે કોઈ જ્ઞાનની વાત નથી કરી, ભક્તિની વાત નથી કરી. એટલું જ નહીં, એના માત પિતાને પણ એને મારી નાખ્યા છે, એના પત્નીને પણ મારી નાખ્યા. અને હે પ્રભુ, આ જીવને કૈલાસ કેવી રીતે મળે? ત્યારે કહ્યું કે એણે મારી શિવ કથા સાંભળી. એક માસ સુધી શિવ કથા સાંભળીને એટલે આ જીવને હવે યમલોક ન મળે, એને કૈલાસ મળે. ત્યારે યમરાજાએ કહ્યું કે હે મહાદેવ, હે ભોલે બાબા, આ તો આ જીવ જે છે એ કાંઈ કથા સાંભળવા નહોતો બેઠો, એ તો એની તબિયત બરાબર નહોતી એટલા માટે સ્તંભના ટેકે બેઠો હતો. અને કથા સ્તંભના ટેકે બેઠો હતો, બાકી એણે કથા નથી સાંભળી. ત્યારે કહ્યું કે ભલે ગમે સ્થિતિમાં પણ એણે શિવ કથાનો મહિમા સાંભળ્યો, શિવ કથા એક મહિના સુધી સાંભળી એટલે એને મોક્ષ મળે, કૈલાસ મળે. જો આવા આવા કળિયુગમાં કર્મ કર્યા હોય અને એ પણ જો શિવ કથા સાંભળી જાય તો એને કૈલાસ મળે છે. આ કળિયુગના માં કથા સાંભળવાનો મહિમા છે.